સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે સુરતના ઉમરપાડા તાલુકા ખાતે અગિયાર વર્ષીય બાળકી સાથે રેપ થયું હોવાનું તથ્ય આવ્યું છે બહાર. સુરત જિલ્લા ગ્રામ્ય પોલીસ દ્વારા જાણવા મળી રહ્યું છે કે ઉમરપાડાના વડગામના જંગલમાં ગાયો ચરાવવા ગયેલી અગિયાર વર્ષીય બાળકી આકસ્મિક રીતે ગુમ થઈ હતી. આ અગિયાર વર્ષીય બાળકી આકસ્મિક રીતે ગુમ થઈ જતા હાથ ધરાઈ હતી શોધખોળ. શોધખોળ દરમિયાન ઉમરપાડાના વડગામના સીપીએમ માંડવા ચોકી જંગલના કમ્પાર્ટમેન્ટમાં નંબર અગિયારના જંગલમાંથી કોવાયેલી હાલતમાં પોલીસને મળી આવ્યો હતો મૃતદેહ. આ બાબતે પ્રથમ ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો ગુનો દાખલ કરી પોલીસની ટીમો બનાવી સત્ય હકીકત પ્રકાશમાં લાવવા માટે પોલીસે હાથ ધરી કાર્યવાહી. સુરત જિલ્લા ગ્રામ્ય પોલીસે બનાવનું સ્થળ દુર્ગમ જંગલ વિસ્તારમાં હોવાથી હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા બનાવની સ્થળની તપાસ કરતા આસપાસ રહેતા લોકોની હાથ ધરી હતી શોધખોળ. તે દરમિયાન શંકાસ્પદ જણાતા ઈસમોની પૂછપરછ દરમિયાન નર્મદા જિલ્લાના સાગબારા ખાતે આવેલ ગોડદા ગામના ફતેહસિંહ રમેશભાઈ વસાવા બનાવવાળા વિસ્તારમાં મંજૂરી માટે આવતો હોવાનું આવ્યું જણાય. આ ઈસમના શરીરે પીઠના ભાગે નખ દ્વારા ઈજા થયેલી નિશાનો મળી આવતા જંગલમાંથી મળી આવેલ અગિયાર વર્ષીય બાળકીના મૃતદેહ વિશે આગવી ઢબે કુનેપૂર્વક કરવામાં આવ્યું ઇન્ટ્રોગેશન. ત્યારે આગવી ઢબે કુનેપૂર્વક કરવામાં આવેલા ઇન્ટ્રોગેશન દરમિયાન ફતેહસિંહ રમેશભાઈ વસાવા ભાંગી પડ્યા હતા અને ગુનો કબૂલી લીધો હતો. આ અગિયાર વર્ષીય બાળકીને રૂમાલમાંથી મોઢું અને હાથ પગ બાંધી ડુંગર ઉપર ઉપાડી જઈ બળાત્કાર ગુજાર્યો હતો. ત્યારે આ બાળકીએ તેના દાદા દાદીને હકીકત જણાવી દેવાનું કહેતા જંગલી ઝાડના છાલ દ્વારા બાળકીનું ગળું દબાવી હત્યા કરી દેવાઈ હોવાનું કબૂલાત કરાઈ હતી. ત્યારબાદ વધુમાં જણાવ્યું હતું કે આ બાળકીના મૃતદેહને પાણીની કોતરમાં નાખી દેતા પાણી ઓછું હોવાથી મૃતદેહ પાણીની ઉપર દેખાતા ફરીથી બાળકીના મૃતદેહને ડુંગર ઉપર લઈ જઈ ફરી બાળકીના મૃતદેહ સાથે શરીર સંબંધ બાંધ્યો હોવાની કરી હતી કબૂલાત. ત્યારબાદ આ બનાવની હકીકત જાણ ન થાય અને પોતાનું નરાધમ કૃત્ય બહાર ના આવે તે માટે બાળકીના મૃતદેહને જંગલમાં ફેંકી રૂમાલ અને જંગલી ઝાડની સાલના પુરાવા નાશ કરવા કોતરમાં ફેંકી દીધા હોવાનું પણ કબૂલાત કરી હતી. તેથી આ નરાધમ ઇસમના વિરુદ્ધમાં The Protection of Children Home Sexual Offence Act બે હજાર બારના ઇન્ડિયન પિનલ કોડની કલમ ચાર છ દસ મુજબનો ગુનો નોંધી હાથ ધરી છે વધુ તપાસ. Bureau report, S G T V live news, Surat.